7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંના સ્થાનિક લોકો જો એ પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોનો બી સામાન્ય ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો, દીપક જો આરોપી છે, આ પહેલે બી અહીંયા રહી ચૂકા છે સુરતમાં, કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવના ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂકા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે 9 વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાવ્યા છે અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળે કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ નવ જેટલા આદમી, કુલ 12 લોકોના અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી જો. ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે જો, જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે, જે હાજીપુરમાંથી પકડાય છે, અને એક બીજા આરોપી છે અવિનાશ, જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય. અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપના ઘર વારંવાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યા બદલતા હતા જો. અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ પણ છે જો. આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ જો, હથિયાર વડે લૂંટ કરવાના જો, આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જો, નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે.
આમાં ખાસ કરીને જો સંજય ચંદ્રદેવ છે પાસવાન, એના ઉપર જો 5 જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકૈતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે. જો દીપક પાસવાન છે, જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા, એના ઉપર 7 ગુના છે. આ તમામ ગુનાઓ બી ડકૈતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી, આ પ્રકારના ગુનાઓ છે. અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે, અત્યારે આ અમારા વોન્ટેડ છે. 4 પૈકી 3 આરોપી પકડાઈ ગયા. એક આરોપી જો વોન્ટેડ છે, એના ઉપર બી 6 ગુના આ પ્રકારના ગુના માં સંડોવાયેલા છે. આ લોકો જો અલગ અલગ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા છે અને પછી આ લોકો આપની એક ગેંગ બનાવી છે ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે. તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગયેલ 10 લાખ રૂપિયાની જો રકમ હતી, આ બી મળી ગયા છે જો મુદ્દામાલ. અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર 4 દિવસ રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે. અત્યારે વધુ જ એના પૂછપરછ, અહીંયા ક્યાં હતા, બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં, કોઈ ટીપ આપે છે કે નહીં, આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે.
સર, આરોપી લૂંટ કર્યા બાદ ક્યાં ભાગ્યા હતા અને કઈ રીતે ભાગ્યા?
અહીંયાથી લૂંટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે, આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલે તો ત્યાં ભાગી જવાના, પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તો જ્યારે ટ્રેનમાં બાકી જો 3 આરોપીઓ હતા જે ભાગીના ટ્રેનમાં બેસા અને ટિકિટ વગેરે હતા નહીં, ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે પીટી તરફથી. જો આ બી અમે લોકો પુરાવા મતલબ ભેગા કરે છીએ જો કે જે આ લોકોને એવું નક્કી કર્યા હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં જો એના પહેલે બેસી જવાના, પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર આપના વતન માટે બીજા ત્રીજા ટ્રેન ચેન્જ કરીને જઈએ. તો આ લોકોના ઉપર દંડ બી ટ્રેનમાં થયા છે વિધાઉટ ટિકિટના જો. આ બી અમે લોકોને પુરાવા લીધા છે અને એના ઉપર તપાસ ચાલુ છે.
સર, કઈ ટ્રેન હતી અને જ્યારે આરોપીને પકડવામાં આવ્યા ત્યારે શું કરતા હતા?
આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે, તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા. જો પોલીસના એક બે દિવસ ચૂકીએ બેભાન, અર્ધ બેભાન અવસ્થામાં હતા જો, તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસને કેવી રીતે ગેરમાર્ગે દોડે કે આ બધા હાર્ડકોર ક્રિમિનલો છે કે તો આપતા હતા. પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને મળ્યા જોઈએ અને આ જ નામ જો અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા. તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસની બી અમે જ્યારે મદદ લીધી, એ કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી કે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે, કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે. તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં હતા, આપણા રિલેટિવ, મિત્રો, યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય. પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા, ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા. આ પ્રકારના આ લોકોના એમો હતી. લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા, એના છેલ્લે જો ઓપરેશન રાત્રે જો ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણને સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધન્યવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓને લઈ આવ્યા.
પકડાયા કે આરોપી પકડાયા કે?
અમે તો બધા ઘરમાંથી પકડાય, જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ બી પાછળ પાછળ આપણી રહેતી હતી. તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘરમાં જ્યાં તો બંને પકડાય, એક હાજીપુરમાંથી, એક આપણા સમસ્તીપુરમાંથી પકડાય છે, ત્યારે આપણા એક સગા સંબંધીના ઘરમાં હતા જો, ત્યારે પોલીસ એને કોર્ડન કરીને ઘરમાંથી એના પકડાય.
સાહેબ, આરોપી અહીંયા જે હતા, જે પકડાય છે, એનો શું રોલ હતો આ ઘટનામાં, કઈ કઈ?
જો દીપક પાસવાન છે, જો આપના આ બધા જો એક તરફ સે વાત કરીએ તો આ ગેંગ લીડર છે. આ જ લઈને આવ્યા હતા બીજા ત્રણ લોકોને જો. આ પહેલે અહીંયા કડોદરા વિસ્તારમાં હતા તો મજૂરી કામ કરતા હતા. પછી જો ત્યાંથી આ બધા એના.